સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં.
અભા શું કરી?
ટ્રેક્ટર લઈને જાવું કે એટલે ચાવ્યું હતું ટ્રેક્ટર.
તો જાવું તાર ટ્રેક્ટર લઈને.
ક્ષેત્રમાં જાવું.
ક્ષેત્રમાં પૈ જાજે, તું હાલ ભણવાનું કર.
તમે ભણીને શું કર્યું?
કોઈ ના, પણ તાર તો ભણવું પડશે કે?
ના, માર તો ખેતરમાં જાવું.
ના, હેડ ભણી તારે સરકારી નોકરી લેવાની.
ભણીને કનું ભલું થયું? કને સરકારી નોકરી લીધી?
તો તાર તો લેવાની જ છે.
માર તો નહીં લેવી, માર તો ખેતરમાં કોમ કરવું.
ના, લેવી જ પડશે. ઓહો, ક્ષેત્રમાં કામ નહીં કરવાનું, ભણવાનું તારે.
તો તમે ભણીને શું કર્યું?
અમિત કોઈ કરી નહીં.
તો મારે કોઈ નહીં કર્યું, માર તો શેત ના, માર નહીં લેવી.
ના, તાર સરકારી નોકરી લેવાની. ના, આજે નહીં કાલે તારે ભણવા તો જવું જ પડશે.
ના, હું નહીં જાતો કાકા. ના હું ના, હું નહીં જઉં.
ના ના, જવું જ પડશે, ના થાપ આવ્યો. જવું જ પડશે. બોરા દફતર લેતા આવું.
ના
જવું જ પડશે,
ના, ભણવા જ નહીં જઉં કાકા, ભણવા જ નહીં જઉં. હેડો.
ભણવા જવું જ પડશે. બોરા દફતર લાવું. બોરે હેડ હવે, હેડ, જવું જ પડશે.
ના
ના, જવું જ પડશે.
કાકા, તમે મને ભણવા જાવ મૂકો, માર નહીં જાવું.
તારા આઈપીએસ ભણવાનું, સરકારી નોકરી લેવાની તાર.
ના કાકા, માર નહીં. ના કાકા, માર નહીં જોતી.
ના, લેવી જ પડશે.
ના, હું તો ખેતરમાં મજૂરી કર્યો ચાલશે, મારે સરકારી નોકરી નહીં લે.
નહીં ભણવાનું તાર, ખેતરમાં મજૂરી નહીં કરવાની.
ના ના, મારે ખેતરમાં મજૂરી કરી. ના ના કાકા,
ના, જવું પડે.
ના કાકા, માર નહીં જાવું.
ના, જવું જ પડશે.
ના
આ શું બાપ રેચરાએ વાહ પેલું કર્યું હે? હવે ચમ સીન કર્યો તમે બે જણો ને? તમે ભણવા મેલવા જો કે તમે ભણવા જો?
અલા વન આજે સહી કરવા જોઈએ સ્કૂલમાં.
સહી કરવા નહીં જતા તો દફતર ચમ ભણાવ્યું હે?
તો આને જવું પડે એટલે વન ભાર લાગે, એટલે આજ કીધું હું ઉપાડું.
કાકા, મારે સ્કૂલ નહીં જાવું.
નહીં જવાનું, હેડ.
ના, મારે સ્કૂલ નહીં જાવું કાકા.
હા, ઓને નહીં જાવ પણ તમે પરાણે મેલવા જો હો.
હવે તાણી જવું જ પડે કે ભણવા તાણ.
તો આમ તો કહો કે તમે ઓને ભણવા જાવ તો સહી કરાવા જાઓ.
સહી તો કરવું નહીં, પણ વન ભણવા મેલવા જવું હે.
શું આને ભણવા મેલવા જાવું હે? દરરોજના ઘેર તો રખડતો હોય તો તમે સ્કૂલમાં મેલવા જો, હું જાઉં.
સારો
એ કુલદીપ બા,
શું હેલા પછી તારે?
માર તમે મન કહો કે આ આ સ્કૂલ નહીં જાતો, તમારા છોકરાએ ચી કલેક્ટરની નોકરી કરી?
શું હતું બોલ?
એ ઈ તો નેનો એટલે જાય, તું તો મોટું થયું હોય.
તો હું એને નવ
મારા છોકરા તારા ભણવાનું કર કે.
હું તો ભણવા જાય, તમારા છોકરા કહો.
મારે તો મારે તો પહેલા બીજા ભણી છોકરા હજી તો ને દરરોજ ના જોઈ નહીં.
એ તો જાય, તું તો
સરકારી નોકરી લેવાની, તારે નહીં લેવાની, તારે લેવાની પણ તું ભણતો જ નહીં. જા હેડ સ્કૂલમાં
નહીં ભણવું, હેડો બરા અહીંથી.
ભણવા જા, ભણવા.
હાલ જ મેલવા જો.
જો જો, તો તમારા છોકરાને
હેડ હેડ.
રખડેલ.
વિચારો.
ના હેડ, હાલ જ મેલવા જો.
કાકા, મારે તો સ્કૂલ નહીં જાવું.
અલા જાવું પડે.
ના ના, મારે
પેલા બોલાય કે ઈ તાર કરતા મોટા હતા,
શોખી રહ્યા મોટા તે તમારે સ્કૂલ નહીં જાવ.
જઈયન છોકરા નાના હતા. જાવું જ પડશે, જાવું જ પડે, જાવું જ પડશે.
મારે સ્કૂલ નહીં જાવ.
કાકા, મારે સ્કૂલ નહીં જાવું. ના ના
જાવું હે. એ ભૂમરા કાકા, વન આવવાની સ્કૂલ મેલવા જો, સ્કૂલ મેલવા આવતો નહીં તો તમે
શું કરો છો? આ
કાકા, મારે જાવું ના, એ
મેલવા આવજો. હેડજો, હાથે પકડજો.
નહીં જાવું મારે.
નહીં હેડ ઊભો થા.
આ ભણવા નહીં જતો?
અરે લઈ જા તો.
અલા, એક થા મારું ને એક થાપે પેલા ભણવા જતો રે. હું કુણું ખાલી કહેજો, ખાલી કુણ હું હું
અરે ઓ, આપણા ગામનો બંકો હે, કોઈ બી વાર હોમે પડે ને તો ભમાઈ નાખે.
ભમેલું તો મોઢું શું ભમાવતા હશી?
એક થા પેલો તો તું એ ભમી જાય હમણે. હેડજે, સ્કૂલ મેલવા આવું.
હેડ હેડ,
ના, મારે નહીં જાવું. તમે રહેવા દો, તમે શું કમાવો?
આબુ પડે.
હું એ મેલવા આવું, હેડ.
ના.
લા લા,
હાય હાય, મને ડુંગળી. હેડ ઓયથી, માર તારા મન તારા હો માં ડુંગળી ઢોળાઈ દી ભાઉ હેણાજી.
આ તું તો વેણ, હું તો આ ભણવા લઈને જાઉં.
જા તાણી તું એ. મારી ડુંગળી ઢોળાઈ નોશી બધી ટકરી.
તને તો હેડ જ નહીં આવડતું, પેલા ડુંગળી ઢોળ નોસી હતી વિકુની.
મને કાકા, મારે સ્કૂલ નહીં જાવું.
જાવું જ પડશે, હેડ.
પેલા સાહેબને બેનો મારી કણ.
ના મારી
હું તો ખેતરમાં કામ કર્યો.
તો લેસન ના કરે બેનું માર. જાવું જ પડે ભણવા.
ના, મારે નહીં જાવું.
ના, જાવું જ પડે.
બધે બાહુ.
અલા, મને ભણવા મેળવા જુ.
લે હેડો, મુયા આવું, હેડો.
લે હટજો.
ઉભા રહો. હલે હેડ, હડજો, હેડ હેડ હેડ.
ના, મારે સ્કૂલ નહીં જાવું.
અલ્યા, માર સાયકલ પડતી કરી. માર સાયકલ તો મસાડી.
ત- હું કીધું કે તમે મને મૂકવા આવો, તમારે પાછળું પાછળું સાયકલ લઈ.
આ પેન પેન્ડલ તોડી માર્યો. મારી સાયકલ વાળી ગઈ. જો ખાલી.
શું હું શું જોઉં?
પૈસા, પૈસા લાવ, પૈસા, પૈસા લાવ.
એ મેં કીધું તું મારા ઉપર છોકરા હાથે મેળવા આવો.
ના, પૈસા લે, પૈસા
હું શું કરું?
એ અડવાની.
લાવ, પૈસા લાવો છો ને મને આડ્યા વાળા.
શું થયું લ્યા?
અલા, મારી સાયકલ પેન્ડલ તોડી નાખી, નવી નવી લાવી દીધે.
અલ્યા, મારા છોકરાને કહેતો હતો કે તાર છોકરો તો નોકરી નહીં લે એવું કે એવું કહેતો હતો.
માં ડુંગળી મુંગળી ઢોળાઈ નાખી, આ તો અળવીતરો જ છે.
તે હું કીધું કે તમે મન મન સ્કૂલ મૂકવા આવો.
અને તમે ભણવા મોકતા હો ને બુદ્ધિ નહીં ઓને.
એ અડવાની.
આ હજી તો પાવર નીકળતો વળી ગઈ અડવાની તો
પાવર, તમારા છોકરાને પાવર કર્યું.
એ
પાવર.
એ પાવર નીકળતો નહીં જો કે પૈસા લાવો તમે, પૈસા લાવો,
પૈસા કોણ ભરશે હોવાના? પૈસા કોણ ભરશે હોવાના?
અમે કીધું અમે કીધું મૂકવા આવો.
પૈસા લાવો. ઓય ઓય,
અમે કીધું એ
ઊભો રે, મારી ડુંગળી ફોડી નાખી બધી.
એ જાકે ડુંગળી.
એ શેટા રો કે શેટા તમે એક કે થાવે ગોઠિયા ખવડાવી છો.
મારે
આજ તો ભલા કરવાનો જમાનો જ નહીં વાળી કોઈ.
નહીં.
બાબા બાબા
ઓન છોકરાને મેલવા જતા હતા સ્કૂલમાં ને વળી કે ચેવો આરોપ લગાવી જુઓ કે.
તો તાણી અને મારી સાયકલ નું નુકસાન કર્યું. હા મોટી.
તમે કીધું તું કે મારા છોકરા નાથે મેલવા આવો.
બાવા માવે નગર ભાઈ, આ બંકો ભાઈ ભમાવશે.
ભમાય તારું મોઢું અમે ભમેલું જ છે. આ છોકરો મારે સાચું કહેતો હતો.
કામ હું નતો કહેતો એન મોઢું જો કી.
હમણાં ભમા પડશે હો.
એ
એ કોલર છોડવાનો.
એ
એ અમે કીધું મૂકવા એ છોડ દો.
ચપ્પલ લે ચકરીને, નકર પછી મજા નહીં
સમજાય ને તમારા ચકરીને.
ના, મજા નહીં આવે.
આવે.
ઓવે
એ એટલે કીધું માપમાં રહેવાનું.
તમે આમ આપમાં તાડે
હા
તારી વાત વધારે બોલવાની નહીં.
લગા આલ્યો મને. અલ્યા આય આય
અલ્યા
એ અડવાની નહીં.
અલ્યા
અલ્યા અલ્યા, બાપાને જ મારજો.
અરે અમ્મા અલી અરે બાપને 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 જ મારે આ તો.
અભે
એક
અબે અભી
મોટી પાડો, મોટી પાડો,
છોટી પડાવો.
હોડી પડાવો, હોડી હોડી.
પાડો.
પડે નાખી.
પડાઈ પડાઈ.
પડાઈ.
આ છોકરાને મજબૂત રાખતા નહીં. અલ્યા
તું અમાય, તું અમાય, તું અમાય.
ભાઈ,
અલા
અરે આ તારી આ શું મોડ્યું એ? મારો તારી.
અલ્યા, આ તો બફુ કાકા આવી લ્યા. કાકા બમુ
એ એ એ
હેલો હેલો,
એ એ પેલી બાજુ ખબર જાવ.
ઉભા રહો આગળ, ઉભા રહો, ઉભા રહો.
ચમ લડાતા તા લે?
અલ્યા, ઓન છોકરા ભણવા
મારી સાયકલ નવી નવી તોડી નાખી ઓને.
અમે કીધું મૂકવા
માર માર ડુંગળી ઢોળાઈ નો છે.
બસ તારા તો
ને મારા છોકરાને કેવું બોલ્યું?
લે, તને ખબર નહીં પડતી? આ તારથી મોટાઈ
અત્યારે હું કીધું કે મૂકવા સ્કૂલ.
ઓમ યાર ચકરી આમ કા ઉભો રે તા બાપ કન. મારી વાતો કરી મોટી મોટી, મને સમજાવો લે.
શું સમજાવ? ભણવા મેલવા જતો તો અરે તો ઉલા મેં કીધું મેલવા આવો.
આજ કોઈ કરતા નહીં આને.
તો અરે બે તો હસી જવા હતા.
હા તો તમે, હા તો રસ્તો હોય તો અમે તો હેડે.
તો હેડો તો હું હેડી જાવ તો કે તાણી
આવડો મોટો છોકરો છે ને શું અને મેલવા જવું પડે? હાથે ઉડીને ગે- ઉડીને સ્કૂલમાં જતો રે.
નહીં જાતો.
હા તો મારે તો બધું એ
નહીં જાતો.
લે, ના શું જાય?
જાય.
બે ધોકા લઈને મંડી પડો તો ના શું જાય?
હા
પણ આ તો જીભ છે કે
હા હા
છોકરા માથા ઉપર ચડાવી
સાચી વાત હે વળી કોઈ. આ તો અમે પેલા બાયમ સમજુ કે બાવડા હેડો ભણવા મેલતા મેલાવતા હોય ને બધા.
હા, ને થોડું શિક્ષણ મળે.
તમારે મેં કીધું તું કે મેલવા આવો, હું નતો જાતો.
હા, આ જો હજી તો હજી તો જો કે ઓય દાદર નહીં.
આછી જો કેવો અકડ જાતી નહીં.
હોય તો કોઈ મદદ કરવા જેવી જ નહીં.
સાચી વાત આમ તો કેવું પડે તો.
બે બે છોક
તો તાણી હું લા કરી હતી?
હા
હું લા કરી? હું નતો જાતો.
ઈવન છોકરો એવો ને ઈવન બાપે એવો.
ઈવન છોકરો એવો ને એન બાપે એવો.
તો શું
સાચી વાત હે.
હું તો હું તો હેડે જતો તો તો મન તો બોલાયો.
અમે શોખી રહ્યા.
હા, અમે શોખી રહ્યા જો કે
હા
હું તો હેડે જતો તો ને અમને તો બોલાયો નું
જેવા દાદા.
બાવડા મદદ કરવા આવી એટલે વળી બોલવાનું.
આ વને.
અને મને તો કીધું મદદ કરવાનું તે.
તો કાલ ઉઠીને કોઈ બી મદદ કરવા આવે ને, મદદ કરવાનું કે નહીં રા ઓઈન જેવા આવે ને તો એની મદદ નહીં કરવાની, અને આપણે આપણે ઘેર જતું રહેવાનું.
એ હા,
આપણે જો જતા હોય ને જતું રહેવાનું, ઓઈન લીધે કોઈ કરવાના.
હા,
આ તો ખોટું આપણે પેલું કરાવી.
સાચી વાત હે આમ તો. કોઈ તો બોલો, કોઈ બોલવાનો જ ભણો પેલો જમાનો જ નહીં આવતો. આ તો હું તો વગર કોઈ તો મદદ કરે એમાં જ આ તો વળી કે કે અમાર તો છોકરાને મદદ કરતા હતા વળી, અને આ તો આપણા પર નોખી
તો શું, અને એની મદદ કરવા ના જવાય. આપણું કોક તોડી નાખે તો હેરા તો કોઈ ના કરે. આ તો એ છોકરા પંપાળી હોય.
ના તો ફરી જોઈ પાછા.
ઓવે
કર્યું.
આ જો હેડો હવે ઘેર ને મેલતા હોય એકલા ભણવા.
મેલવા જો તાણ.
જો તાણી
કાકા, હું ભણવા નહીં જાઉં.
એ જાવું પડશે.
લ્યો, જો પરા ભણવા.
લો મેલતા હો.
ઓવે મુઢા ચડાયા તો કે
મોટું કે મને હાલ મેલવા જાવ, હમણે હાલ મેલવા જાવ. શું મેલવા જોઈ? એના છોકરાના કામ જ નહીં
પેલો અભિષેક ગયો.
ના આવે લે, કદી
રાશી કેતા. જો જો હવે પટ્ટી જો
પેલો જાય રે જાય.
જિંદગી ના હાથમાં આવે.
ના જાય એરો કદી ભણવા ના જાય, કદી
લે બાવડા લે.
આયા વળી
હવે તો ભણવા ના જાય.
ના જાય.
વળી કહેતા હતા કે વળી કે અમારા છોકરા તો અમે સંભાળજો આયા છું, સંભાળે પેલો નાહીએ જ આટલી કડા તો.
ના લા, સરકારી નોકરી લેવાની હતી એમ કહેતા હતા.
ઓવે
હવે તમે હવે એની મદદ મત કરજો, એ તો ફરી જોઈ
હેડો હવે આપણે આપણે.
સાચી વાત.
હા તો આપણે જો
ખાલી બોલી જ છે.
એ હારું,
તો મારે હા.
સારું હેડો તાણી હવે જો.
એટલે હારું.
આજકાલ તો કોઈની મદદ કરવા જેવી જ નહીં. આ જોજો ચેવું કરી મેલ્યું તું પેલા પેલે બાવડાએ એના છોકરાને બે જણોએ, કોઈને ખબર જ પડતી નહીં.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
તો તમને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતા.
જય માતાજી.